આપ જોઈ રહ્યા છો Spark Today News. Umargam coastal highway પર મામલતદાર કચેરીના નિર્માણ માટે તેમજ ઉમરગામ પાલ- નગરપાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જમીન ફાળવણી કરાઈ છે. અન્ય વિભાગો જેમાં એસટી વિભાગ અને સબ રજિસ્ટર કચેરીના નિર્માણ માટે પણ જમીન ફાળવણી કરાઈ છે, જેમાં એસટીપી પ્લાન્ટનો નિર્માણાધીન ભાગ મામલતદાર કચેરીને ફાળવેલ જમીન હદમાં જ હોવાનું હદ નક્કી કરવાની પ્રક્રિયા દરમિયાન ડીએલઆરના અધિકારીઓ જોડાઈ આવ્યા છે. મામલતદાર કચેરીના નિર્માણ માટે જ આશરે રૂપિયા પાંચ કરોડની ફાળવણી કરાઈ છે, જ્યારે એચટીપી પ્લાન્ટનું નિર્માણ કાર્ય લાંબા સમયથી ચાલી રહ્યું છે. હવે હદ બાબતે ગોટાળા સર્જાતા અંતિમ નિર્ણય ઉચ્ચ અધિકારીઓ દ્વારા લેવાશે. આવી સ્થિતિ કંઈક ઉમરગામ નગરપાલિકાને ફાળવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જમીનમાં પણ થઈ છે. શનિવારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જમીનમાં એસટી વિભાગના પ્રતિનિધિઓ દ્વારા જ બોર્ડ લગાવવાની કામગીરી થઈ રહી હતી. તે દરમિયાન નગરપાલિકા પ્રમુખ મનીષ રાય અને અન્ય પ્રતિનિધિત્વ આવી પહોંચ્યા હતા. બે હજાર એકવીસમાં ડીએલઆર કચેરી દ્વારા જ હદ નક્કી કર્યા બાદ નકશો અને દસ્તાવેજ પણ આપ્યા હતા. તેના આધાર બનાવી એસટી વિભાગના પ્રતિનિધિત્વએ બોર્ડ લગાવી લગાવવાની ના પાડી હતી. વધુમાં પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જિલ્લા કક્ષાએથી જમીન ફાળવણી બાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણ માટે જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરી આશરે ચાલીસ લાખ કરતાં વધુની રકમ ખર્ચ માટે જ પૂર્ણ કરાવી છે. જ્યાં હવે એસટી વિભાગ દ્વારા જ બે હજાર બાવીસમાં ડીએલઆર કચેરી દ્વારા જ એક એકર જમીન તેઓને ફાળવી હોવાનો દાવો કરાયો છે.
સરકારશ્રી તરફથી ઉમરગામ નગરપાલિકાને લગભગ બે હેક્ટર જેટલી જગ્યા કોસ્ટલ હાઈવેની બાજુમાં જૂનું સર્વે નંબર બસો ત્રેસઠમાં જગ્યા ફાળવીને આપેલી હતી, બે હેક્ટર જેટલી એટલે પાંચ એકર. તો લગભગ અગિયાર છે બે હજાર અગિયાર છ બે હજાર એકવીસના રોજ સરકારી માપણી એટલે ડીએલઆર માપણી મુજબ આપણને જે જગ્યા ફાળવીને આપી હતી એમાં ટીએસએસની મંજૂરી બધું લઈને અમે એની કામગીરી શરૂ કરી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની. ત્યાર પછીથી હવે અત્યારે આજ આજ રોજ બીજા સરકારી વિભાગના લોકો આવીને માપણી કરતા હતા, એમાં કંઈક ડિસ્પ્યુટ ઊભું થયું છે. એ હવે બે ચાર દિવસમાં જે હોય તે ક્લિયર થાય પછી આપણે આ કામગીરી ફરી પાછી આપણે શરૂ કરશું.